મારું નામ અરુણભાઈ બાલુભાઈ બારોટ. અક્ષરધામ, હું 54 નંબર રેસિડેન્સીમાં રહું છું. મારા ઘરના પછાડી નાયરા પેટ્રોલ પંપ છે, એની બાજુમાં ખાલી પ્લોટ હતો. એમાં મોબાઈલ ટાવરનું કામ ચાલતું હતું, ફાઉન્ડેશન નાખ્યું હતું. તે અરસામાં મેં માલિકને બોલાવીને કામ અટકાવ્યું હતું, તો મને કીધું કે હાઈકોર્ટથી અમારી પાસે ઓર્ડર છે, તમે કામ અટકાવી ના શકો. એટલે અમે પાછા બે જણા ગયા હતા. મારી બાજુમાં પરેશભાઈ ભંડારી રહે છે, એ 53 નંબરમાં રહે છે અને હું 54 નંબરમાં. પછી બાજુમાં બિલ્ડિંગના રો હાઉસના બે છોકરા લોકો આવેલા, તે લોકોએ કીધું કે ભાઈ, આ અમારા પરિવારને નુકસાન કરે. કહે કે કોઈને કંઈ થાય નહીં એમ કે અમારી પાસે ઓર્ડર છે હાઈકોર્ટનો, એટલે તમે અમારું કંઈ બગાડી નહીં શકો.
શું માંગ છે તમારી?
માંગ આ ટાવર નહીં હોવો જોઈએ, એનું રિડક્શનને લીધે તકલીફ થાય છે.
પત્ર આપવામાં આવ્યો છે, શું બાબતે આપવામાં આવ્યો છે?
જી, મારું આજે Valsad રહેવાસી છું, મોગરાવાડી અક્ષરધામ. મોગરાવાડી અક્ષરધામમાં 500થી વધારે રેસિડન્સ છે. એની બાજુમાં 45 લક્ષ્મીનગરમાં બંગલા છે. તો એની બાજુમાં એક એન્ટર થતા અક્ષરધામ પેટ્રોલ પંપ છે, નયરા પેટ્રોલ પંપ છે. નયરા પેટ્રોલની બાજુમાં એક એક્ઝેક્ટ રિવાલ્ડી પેટ્રોલની બાજુમાં એક ડ્રેનેજ લાઈન છે મોટી, આખા મોગરાવાડીનું પાણી ત્યાંથી નીકળે. એના ઉપર એણે મોટું એક ટાવર રાતોરાત આ ગયા સોમવારના દિવસે સવારે એણે કોઈ એની સુવિધા વગર મેઇન રોડ ઉપર 15થી 20 હજાર પબ્લિક ત્યાં પસાર થાય, આખી સ્કૂલના વિદ્યાર્થીઓ પસાર થાય. નજરની સામે જોયું છે વિદ્યાર્થીઓ કેવી રીતના બચી ગયા એ મેં. અને એને કોઈ બંદોબસ્ત, કોઈ માણસની કોઈ સુવિધા વગર, કંપનીના માણસની, અને એણે એમ કીધું હું હાઈકોર્ટથી ઓર્ડર લઈ આવ્યો છું, તો મારે આમાં કોઈને કોઈ નગરપાલિકા કોઈને સભ્યને કોઈને જાણ કરી નથી. એના હિસાબે એણે ટાવર ઊભું કરી દીધું.
ટાવરને લઈને કઈ રીતની તકલીફો પડી શકે છે?
અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરીને આવેદનપત્ર આપ્યું છે. સોસાયટીના સાથે મધ્ય રેશિયો મળી સહી સિક્કા સહી આપી અને આ ટાવર જલ્દી નીકળી જાય એવી અમારી માંગ છે.